સામાપાંચમ કે ઋષિપાંચમ માટે નવી ટ્રીક સાથે ઘાટી અને મલાઈદાર સામાની ખીર બનાવવા અહીંયા મેં વન ફોર્થ કપ જેટલો સામો લીધો છે, જેને પાણીથી સારી રીતે ધોઈ લેવાનો. પછી એનું એક્સ્ટ્રા પાણી કાઢી સારું પાણી ઉમેરી દસ મિનિટ પલાળી દેશું. હવે કડાઈમાં એક ટેબલ સ્પૂન ઘી ગરમ કરીએ. એમાં બે ટેબલ સ્પૂન કાજુ, બે ટેબલ સ્પૂન બદામ, એક ટેબલ સ્પૂન પિસ્તા અને એક ટેબલ સ્પૂન ચારોળી સાથે એક ટેબલ સ્પૂન કિસમિસ ઉમેરી એક મિનિટ માટે ડ્રાયફ્રૂટને ઘી સાથે શેકી લેશું. શેકેલા ડ્રાયફ્રૂટનો સ્વાદ ખીરમાં એકદમ સરસ લાગે છે. તો ડ્રાયફ્રૂટ થોડા શેકાઈ જાય એટલે એને થોડી વાર સાઈડ પર રાખીએ. હવે ખીર તૈયાર કરવા જાડા તળિયાવાળી કઢાઈમાં બે ટેબલ સ્પૂન જેટલું ઘી ગરમ કરીએ. પછી એની અંદર પલાળેલા સામામાંથી એક્સ્ટ્રા પાણી કાઢી અને આપણે પલાળેલો સામો ઉમેરી દઈએ અને પલાળેલા સામાને ઘી સાથે બે મિનિટ માટે શેકી લઈએ. થોડો સામો શેકાય એટલે અહીંયા મેં ખીર બનાવવા પાંચસો એમએલ દૂધ લીધું છે. એમાંથી થોડું દૂધ આ સમયે ઉમેરી દેશું અને સારી રીતે મિક્સ કરી મીડિયમ ગેસની ફ્લેમ પર થોડા દૂધ સાથે સામાને પહેલાં બફાવા દેશું. તો આ રીતે એકથી બે જ મિનિટમાં સારી રીતે સામો બફાઈને સોફ્ટ થઈ જશે. એટલે હવે આ સ્ટેજ પર બાકીનું દૂધ ઉમેરી સારી રીતે મિક્સ કરીશું. આ ટ્રીક સાથે ખીર બનાવશો તો ખીર એકદમ ફટાફટ ઘાટી અને મલાઈદાર બની જશે. તો હવે આ સમયે આપણે આની અંદર વન ફોર ટીસ્પૂન જેટલું દૂધમાં પલાળેલું કેસર ઉમેરીશું અને થોડી જ વારમાં આ રીતે ખીર ઘાટી થાય અને ખીરમાં ઉમેરેલો સામો સારી રીતે સોફ્ટ થાય એટલે અડધા કપ જેટલી ખાંડ ઉમેરીએ. સાથે એમાં તળેલા ડ્રાયફ્રૂટ, અડધી ચમચી જેટલો એલચી પાવડર ઉમેરી સારી રીતે મિક્સ કરીએ. એકથી બે મિનિટમાં ખાંડ સારી રીતે મેલ્ટ થઈ જાય એટલે આપણે ગેસને બંધ કરી દઈશું અને તૈયાર થયેલી ઘાટી અને મલાઈદાર ખીરને સર્વિંગ બાઉલમાં કાઢી લેશું અને ઉપરથી ડ્રાયફ્રૂટ સાથે સજાવી દેશું. તો આ સામાની ખીરને એકવાર મારી ટ્રીક સાથે બનાવજો, ખાવાની.